હું કહું છું મહેમાન, પણ એમાં તમે પાછા આવવાની બાજુમાં જોઈન થવાના ને ચમ એમાં પાછું હું અગાડી પીડે કે રા ગોડા તારા છોકરા પૈને તારું બીજાને ના નડવા એટલી તો વાત કરજે. હું માતા બોલી બરોબર ને? પણ બરોબર રબાડી જે સંઘાતી રાખી કોમ ના કર, મારું નામ માતા. ચમ છોકરો થયો તો ટેકો તમારો અડે. ચમ એ ના હોય તો તારે એ બધી ઘણે. પણ રબાડીઓ તમે બધા હઈ રહ્યા છો, હઈ રહ્યા છો, છોકરા થોડો ટેકો રાખજો. ચેહરની વાર તો સર, ચેહરની વાર તો ઈ સર એનો ફાધર થતી એટલે હું ઓનલાઈન બેસી છોકરા હું પૈણી આલી દે.
મારી આપણે ખમા મજા કહેજો. ખરું ખરું માં.
અત્યારે લાખો દેતા હગાઈઓ નહીં થતી સમાજમાં, અને એને ઘેર બેઠા સમાજમાં થઈ ગઈ. પછી એનાથી તો કેવું માતા રળી આવે.
ભાઈ
હા, ના છોકરાના મારા એ આઈને બીજા.
કે ભાઈ સાંભળો રબાડી જવું છે કે ભાઈ ત્યાં તો ભાજી પક્કું
મારી આપણે ખમા મજા કહેજો.
કે ભાઈ સાંભળો.